Hey! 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 બામરા યારે ગાળો ફોર બરાને કમલેનું નમું યાર તોરદો ના યાર તું કે શું કે એમ અપો મોર હે આનો માયનો આલે કાવા મામો ઓપેર મોર ને કે જોસ કરતે હીયે જાય ની ચાહીયે ઓમો બે ને એ જો મત કરો રંપો ડગ્યા ડાલા ઓરો કરી રતો ત્યાં અમે હી પાંગે એટલે ઉરો ઉરો સરીઓ સરીઓ હરો એ એ જો મત બોલને એ કાયને ફૂંકાળ આલે કરી કરી એટલા વિરતો અમાર એટલા વિરતો ફૂંકાળ ફૂંકે ને બેલે ફૂંકે ને રેડીએ કાય રેડીએ

என் அன்றியாக வர்த்த பண்றான் பிராணிகள் பெற்றோர் யாழ்ந்த அன்போடு யார்க்கும் அரியாத பால் யாரும்